હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. SHWETA'S KITCHENમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમારા ઘરે ગણપતિજીના સ્થાપનને ત્રીજો દિવસ છે અને અમારા ગણપતિજી માટે અમે પ્રસાદ અને ભોગ ઘરે જાતે જ બનાવીએ છીએ. તો આજે હું બનાવવાની છું ગણપતિજી માટે બ્લુ મોદક, એ પણ ઘરના જ એક નેચરલ ઇન્ગ્રીડિયન્ટ સાથે, જે કોઈ પણ આર્ટિફિશિયલ કલર અને એસેન્સનો ઉપયોગ કર્યા વિના. તો ચલો આપણે રેસીપી જોઈએ. રેસીપી જોતા પહેલા જો તમને મારી રેસીપી પસંદ પડે તો લાઈક જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બ્લુ મોદક બનાવવા માટે મેં અહીં લીધા છે 15 જેટલા અપરાજિતાના ફૂલ, જેને આપણે બટરફ્લાય બ્લુ પી ફ્લાવર બી કહેતા હોય છે. તો એના અનેક ફાયદાઓ છે, જેમ કે બોડી માટે એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે, તમારી સ્કિનને ગ્લો આપે છે અને તમારી સ્કિનમાં કોલેજનની કમીને દૂર કરે છે. અને આ ફ્લાવરથી આપણા મોદકમાં એકદમ નેચરલ બ્લુ કલર આવશે, તો આપણે કોઈ આર્ટિફિશિયલ કલર કે એસેન્સની જરૂર નહીં પડે. સાથે મેં લીધો છે એક વાટકી જેટલો, એમને મતલબ અપ્રોક્સ 150 ગ્રામ જેટલો મિલ્ક પાવડર, અડધી વાટકી જેટલું સૂકું કોપરાનું ખીર, અડધી વાટકી દૂધ. અને આ મોદક હું સ્ટફિંગ સાથે બનાવી છે. તો સ્ટફિંગ માટે મેં અહીં લીધી છે એક વાટકી જેટલી ખજૂર, ઝીણી સમારી લીધી છે સળિયા કાઢીને, અને સાથે લીધા છે થોડા ડ્રાયફ્રૂટ અને થોડું પાવડર શુગર, મતલબ દળેલી ખાંડ. તો સ્ટફિંગ બનાવવા માટે આપણે ગેસ પર એક પેનમાં એક ચમચી ઘી ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં કટ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરીને સાતળી લઈશું. હવે આપણે ડ્રાયફ્રૂટ સતળાઈ ગયા છે એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. ફરીથી એક ચમચી ઘી એડ કરી અને આપણે ખજૂરને સાતળી લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે ખજૂર એડ કરશું. ખજૂર આવી સોફ્ટ થાય એટલું આપણે સાતળી લેવાનું છે, બહુ વધારે પડતું સાતળવાની જરૂર નહીં. હવે સાતળેલી ખજૂરને બી આપણે એ જ પ્લેટમાં લઈ લઈશું. હવે ખજૂર અને ડ્રાયફ્રૂટના મિક્સરને આપણે સારી રીતે મિક્સ કરીને એક બાજુ ઠંડુ થવા દઈશું. તો તૈયાર છે આપણું સ્ટફિંગ. તમે સ્ટફિંગ માટે ખજૂરને બદલે અંજીરનો પણ ઉપયોગ કરી શકો છો અથવા ગુલકંદનો બી ઉપયોગ કરી શકો છો. તો સૌપ્રથમ આપણે ગેસ પર કઢાઈમાં આપણી દૂધ ગરમ કરવા મૂકશું. દૂધ ગરમ થાય એટલે આપણે અપરાજિતા ફૂલ એડ કરશું.
સારી રીતે હલાવી લઈશું અને થોડી વાર દૂધને આમ જ ઉકળવા દઈશું, જેથી આ ફૂલનો કલર દૂધમાં બેસી જાય. તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં આપણા દૂધનો કલર સરસ એવો બ્લુ કલર આવી ગયો છે. તો હવે ગેસ બંધ કરી અને દૂધને ગાળી લઈશું. તમે જોઈ શકો છો કે દૂધને ગાળી લીધા પછી એકદમ સરસ બ્લુ કલરનું દૂધ રેડી થઈ ગયું છે. તો ચાલો હવે મોદક માટેનું મિશ્રણ બનાવીએ. મોદકનું મિશ્રણ બનાવવા માટે મેં ગેસ ઉપર એક કઢાઈમાં 1 ચમચી ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે એમાં તૈયાર કરેલું દૂધ એડ કરશું, સાથે મિલ્ક પાવડર, આપણે લીધેલું સૂકું કોપરાનું છીણ, બધું એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. આ મિશ્રણ સતત હલાવતા રહેવાનું છે અને એકદમ થીક થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં 2 ચમચી પૂરું ખાંડ એડ કરીશું. આપણે મિલ્ક પાવડર યુઝ કરેલો છે, જેની પોતાની સ્વીટનેસ હોય છે, એટલે આપણે પૂરું ખાંડનો બહુ વધારે ઉપયોગ કરેલો નથી. એમાં મિશ્રણ ઘટ થાય ત્યાં સુધી હલાવતા રહીશું. તમે જોઈ શકો છો 5 જ મિનિટમાં આપણું એકદમ સરસ ઘટ મિશ્રણ તૈયાર થઈ ગયું. હવે ગેસ બંધ કરી અને આ મિશ્રણને એક પ્લેટમાં ઠંડુ થવા માટે કાઢી લઈશું. મિશ્રણને મેં એક પ્લેટમાં ઠંડુ કરવા માટે કાઢી લીધું છે. હવે આપણું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. મોદક બનાવવા માટે મેં આ ટાઈપનું એક મોદક મોલ્ડ લીધું છે, જેને મેં ઘીથી સારી રીતે ગ્રીસ કરી લીધું છે. તો ચલો આપણે મોદક બનાવીએ. મોલ્ડમાં બંને બાજુ આપણે આ બ્લુ કલરનું મિશ્રણ ભરીશું અને વચ્ચે થોડું ખજૂરનું મિશ્રણ ભરી મોદક મોલ્ડ બંધ કરી અને ઉપરથી આપણે મિશ્રણ દબાવીને પ્રેસ કરી લઈશું. વધારાનું મિશ્રણ દૂર કરી દઈશું.
આ રીતે આપણે બધા જ મોદક બનાવી લઈશું. તો મેં આ રીતે બધા જ મોદક તૈયાર કરી લીધા છે. તૈયાર છે આપણા બ્લુ મોદક, જેને મેં સિલ્વર ફોઇલ અને કેસરના પાતાથી ગાર્નિશ કરી લીધા છે.